અંકલેશ્વર તાલુકાના નવગામા ખાતે પ્રકાશભાઈ વસાવા તેની ભાભીને અંભેટા ગામ ખાતે મૂકી આવ્યા બાદ અંદાડા ગામ ખાતે રહેતા સાળુભાઈ ધર્મેશભાઈને લેવા અંદાડા ગામ ખાતે આવ્યા હતા. ત્યાંથી રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં નીકળ્યા હતા. જ્યાં રસ્તામાં ઘનતુરિયા ગામના પાટિયા પાસે પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન હાંસોટ તરફથી આવતી એક બ્રેઝા કાર ચાલકે પૂરપાટ આવી તેમની એક્ટિવા મોપેડને ટક્કર મારતા ગંભીર ઈજા પહોંચી હતી. બંને માથા તેમજ શરીરે ગંભીર ઈજાના પગલે સ્થળ પર જ મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ નવગામા સરપંચને જાણ કરી તેમના પરિવારને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોની મદદથી મૃતદેહ પીએમ અર્થે ખસેડ્યો હતો. તેમજ બ્રેઝા કાર ચાલક વિરુદ્ધ મૃતક પ્રકાશભાઈના ભાઈ દીપકભાઈ વસાવાએ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.